ફ્રેન્ડ, Success Academy આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભાગીદારો વચ્ચે રોકડની હપ્તે હપ્તે વહેંચણીમાં દાખલા નંબર 16 વિશે માહિતી મેળવશું, જેમાં આપણને પી, ક્યુ અને આર આપેલું છે. આમ તો આપણે જે ગયા બે લેક્ચરમાં જોઈ ગયા છીએ તેના જેવો જ છે. આની અંદર ખાલી જે હપ્તા હતા એ થોડીક અલગ ટોપિકમાં આપેલો છે. ક્લિયર? ચલો, પી, ક્યુ અને આર એ પછીનામાં જોઈએ. હપ્તા વખતે પહેલાં જે મૂડી છે આપણી એ લખી નાખીએ. મૂડી પી, ક્યુ અને આર કેટલી કેટલી આપેલી છે આપણને? દાખલા નંબર 16 આપણને આપેલી છે 36,000, 27,000 અને 15,000. ચલો, ભાગ્યા શું કરશું? પ્રમાણ. પ્રમાણ આપણને આપેલું છે 3, 2, 1. ચલો કરી નાખીએ. 36,000 ભાગ્યા 3 એટલે કેટલા આવશે? 12,000. ત્યારબાદ 27 ભાગ્યા 2 એટલે 13,500 અને 15 ભાગ્યા 1 એટલે 15,000. સૌથી ઓછું કોણ આવે છે? તો કે ક્યુ. ચલો લખી નાખીએ. મૂડી કોની? 36,000, 27,000 અને 15,000. સૌ પ્રથમ કોનું કરશું? ક્યુનો માઇનસ ક્યુનો વધારો, એટલે અહીંયા આવશે 27,000, 13,500 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 40,500. ત્યારબાદ 13,500 ગુણ્યા 1, સોરી 12,000 ઓછા છે એટલે 12,000 દઈશું. 12,000 છે, હું 14,000 સમજતી હતી, સોરી. ચલો 12,000 છે એટલે સૌથી આપણે 12,000 દઈ દઈશું આને. ચલો 12 એકા 12 દુ 24,000 અને અહીંયા આવશે 12 એકા, અહીંયા 36 છે તમારા 12,000. ચલો માઇનસ કરીએ એટલે અહીંયા આવશે 0. ત્યારબાદ 24,000, 27 માઇનસ 24 એટલે 3,000 અને અહીંયા પણ આવશે 3. ક્લિયર? ત્યારબાદ તમને અહીંયા 2 છે, અહીંયા 3,000 છે, 3,000 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 1,500 અને 3,000 ભાગ્યા 1 એટલે 3,000. એટલે પહેલાં 1,500 વાળાને દઈશું એટલે આને દઈ દઈએ. માઇનસ ક્યુનો વધારો, અહીંયા પીનો આવશે એટલે આવશે અહીંયા તમારા 3,000. ત્યારબાદ અહીંયા કેટલા આવશે? તો કે 1,500 ગુણ્યા 1 એટલે 1,500. માઇનસ કરીએ 0 0 અને 1,500. આ 1,500 કઈ રીતે આવ્યા તમારા ના ખબર પડે તો અહીંયા કરી શકો છો. 2 3,000 તો 1 એ કેટલા? 3,000 ભાગ્યા 2 એટલે 1,500. ક્લિયર? ચલો પત્રક બનાવી નાખીએ. વિગત કઈ કઈ વધારાની ઇન્ફોર્મેશન છે? તો કે લેણદાર અને લોન છે.
લેણદાર, લોન, PQR. પેલા મૂડી લખી નાખીએ. લેણદારના આપેલા છે આપણને 18,000, લોન આપેલી છે 9,000, પીના આપણને આપેલા છે 36,000, 27,000 અને 15,000. ઓકે, ચલો ત્યારબાદ રોકડ લખી નાખીએ સૌ પ્રથમ. તો રોકડ તો આપણને આપેલી નથી, ડાયરેક્ટ જ આપણને પ્રથમ હપ્તાથી જ આપેલું છે. ચલો પ્રથમ હપ્તો તો કે 8,000 છે. આ બધા ખર્ચા છે, પ્લસ કરવાનો ઉપજ છે અને એમાંથી ખર્ચો હોય માઇનસ કરી દેવાનો. તો 8,000 પ્લસ 900 પ્લસ 7,000 માઇનસ 1,500, પ્રથમ હપ્તો બનશે તમારો 14,400. ચલો એમાંથી શું દઈ દેશું પહેલાં? લેણદાર 14,400. ચલો લખી નાખીએ શૂન્ય, 18માંથી માઇનસ કરી નાખીએ એટલે 3600 આવશે. 9,000, 36,000, 27,000 અને 15,000. ચલો બીજો હપ્તો. ચલો બીજો હપ્તો કેટલાનો આપેલો છે? તો કે 3,000 પ્લસ 600 પ્લસ 7,200 માઇનસ 600 એટલે કેટલા થશે? 10,200. ચલો એમાંથી પહેલાં આપણે લેણદાર દઈ દઈએ 3600ના, એટલે કેટલા વધશે? 6,600. એમાંથી શું દઈશું? લોન. ચલો માઇનસ લોન 6,600 એટલે શૂન્ય થઈ જશે. અહીંયા આવશે શૂન્ય, અહીંયા આવશે 2,400. ત્યારબાદ 36,000, 27,000 અને 15,000. ઓકે, ચલો ત્યારબાદ ત્રીજો હપ્તો. ત્રીજા હપ્તામાં તો બે જ વસ્તુ છે, 9,000 અને દેવાદાર 3,900 માઇનસ 900 કેટલા આવશે? 12,000. એમાંથી પહેલાં શું દઈ દઈશું? લોન કેટલાની છે? 2,400, કેટલા વધશે? 9,600. ક્લિયર છે? આ 9,600માંથી પહેલાં કઈ વસ્તુ આપણે દેવાની રહેશે? આરનો વધારો કેટલાનો આવે છે? 1,500. આરનો વધારો 1,500 કેટલા આવશે? 8,100. હવે 8,100 છે. ચલો પહેલાં માઇનસ જ કરી દઈએ બધાનું. શૂન્ય શૂન્ય, 36,000, 27,000 અને 15,000 માઇનસ 1,500 એટલે 13,500.
ચલો, માઇનસ કરીએ. હવે કોનો વધારો આવશે? તો કે ક્યુ અને આર બંનેનો આવશે. અહીંયા ક્યુ અને આર બંનેનો વધારો કરી નાખીએ, કેટલો આવશે? 3000 ને 1500, એટલે કેટલા થાય? 3000 પ્લસ 1500 એટલે કેટલા આવશે? 4500. માઇનસ કરી નાખીએ, 3600 આપણા પાસે બચશે તો બી. ચલો, લખી નાખીએ આમાં 3000 અને આમાં 1500. ચલો, માઇનસ કરીએ, 0 0, 36,000, 27,000 માઇનસ 3000 એટલે 24,000, 13,500 માઇનસ 1500 એટલે 12,000. હવે જે વધશે એને શું કરવાનું આપણે? નનુના પ્રમાણમાં વહેંચણી, માઇનસ નનુના પ્રમાણ 3600. ચલો, શું છે આપણું પ્રમાણ? 3:2:1. 3600 ગુણ્યા, સોરી, ભાગ્યા 6 ગુણ્યા ગુણ્યા 3 બરાબર 1800, 1200 અને 600. ચલો, માઇનસ કરીએ, કેટલા આવશે આપણા? 36,000 માઇનસ 1800 કેટલા આવે? 34,200. ત્યારબાદ 24,000 માઇનસ 1200 એટલે 22,800 માઇનસ 12,000 માઇનસ 600 એટલે 11,400. ત્યારબાદ હજી ચોથો હપ્તો છે આપણા પાસે, કેટલાનો છે? તો કે 9500 પ્લસ 4000 માઇનસ 900 એટલે 12,600. ચલો, વહેંચણી કરી નાખીએ. 6300, 4200, 2100. ચલો, માઇનસ કરીએ, 34,200 માઇનસ 6300 એટલે આવશે 27,900. ક્લિયર? ત્યારબાદ 22,800 માઇનસ 4200, 18,600. ત્યારબાદ 11,400 માઇનસ 2100 એટલે 9300. આ તમારો થશે લાસ્ટ આન્સર, મૂડી તૂટ. શું થાય છે આ? મૂડી તૂટ અથવા મૂડી ખોટ. આખો દાખલો તમે જોઈ શકો છો. ક્યાંય પણ ડાઉટ લાગે તો કમેન્ટ કરી શકો છો. Thank you. Next લેક્ચરમાં આપણે મહત્તમ નુકસાન વિશે માહિતી મેળવશું.